એકતા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના અમુક વિસ્તારોમાં રીંછને લઈને આફત ઊભી થઈ છે. એવામાં છોટાઉદેપુરના જોસ ગામમાં રીંછને લઈને હલચલ મચી હતી. રસિકભાઈ શાંતિલાલ નાયક જેઓ ખેતરમાં કામ કરવા ગયા હતા, એવામાં અચાનક રીંછે હુમલો કર્યો અને શરીરના કેટલાક ભાગોમાં બચકા ભર્યા હતા. ત્યારબાદ ગામજનોએ તેમને મોટી હોસ્પિટલમાં દાખલ કરાયા હતા. ઘટના સ્થળે ગામના બધા લોકો ભેગા થઈ ગયા હતા. જાણ થતાં ફોરેસ્ટ પોલીસ પણ રીંછને પકડવા આવી હતી. આ રીંછ થોડાક દિવસોથી છોટાઉદેપુરના વિસ્તારોમાં જોવા મળે છે. ગામડાઓમાં પહોંચી જાય છે અને લોકોની ઉપર હુમલો કરે છે. પોલીસ તેને ધરપકડ કરવાનો પ્રયાસ કરી રહી છે.